સેલ્ફ એમ્પ્લોયડ સાઈમા એન્ટિક્સ અને હેન્ડીક્રાફ્ટનો નાનકડો બિઝનેસ કરે છે. સાઈમા ઘણા મહિનાઓથી પરેશાન છે. પુણેમાં પોતાના સપનાનું ઘર ખરીદવા માટે હોમ લોન મેળવવાનો પ્રયત્ન કરી રહી છે, પરંતુ લોન નથી મળી રહી. બેંકના અનેક ચક્કર લગાવી ચૂકી છે, પરંતુ કંઈ ગોઠવાતું નથી. જો સાઈમાની જેમ તમે પણ સેલ્ફ એમ્પ્લોયડ છો અથવા તમારી પાસે રેગ્યુલર જોબ નથી, જેમાં દર મહિને એક પગાર આવે છે, તો શક્ય છે કે બેંકો તમને પણ લોન આપવામાં આનાકાની કરે. આ વર્ષે આવેલો પૈસા બાજારના Making India Credit Fit report અનુસાર સેલ્ફ એમ્પ્લોયડ લોકોને લોન મળવાનો દર માત્ર ઓગણીસ ટકા છે, જ્યારે સેલરીડ લોકોમાં આ આંકડો અઠ્યાવીસ ટકા છે. બેંકો સામાન્ય રીતે સેલ્ફ એમ્પ્લોયડ લોકોને લોન આપવામાં આનાકાની કરે છે, કારણ કે તેમની કોઈ રેગ્યુલર જોબ નથી હોતી, તેમને નિયમિત આવક નથી થતી. જો કે જો તમે સેલ્ફ એમ્પ્લોયડ છો તો કેટલાક રસ્તાઓ છે, જેની મદદથી તમને સરળતાથી હોમ લોન મળી શકે છે. આ અંગે સેટેલાઇટ ડેવલપર્સના વાઇસ પ્રેસિડેન્ટ હિમાંશુ જૈન કહે છે કે સામાન્ય રીતે bank અથવા એનબીએફસી લોન લેનારા વ્યક્તિની લોનની ચૂકવણી કરવાની ક્ષમતાનું મૂલ્યાંકન કરે છે. તેથી હોમ લોન માટે અરજી કરતી વખતે જરૂરી છે કે સેલ્ફ એમ્પ્લોયડ લોકોનો ક્રેડિટ સ્કોર સારો હોય. સેલ્ફ એમ્પ્લોયડ લોકોને લોન મળવામાં મુશ્કેલી આવવાનું એક મોટું કારણ એ છે કે સેલરીડ લોકોની સરખામણીમાં તે ઓછા ક્રેડિટ હેલ્ધી હોય છે. ક્રેડિટ હેલ્ધી ન હોવાનો અર્થ એ છે કે તેમનો ક્રેડિટ સ્કોર સારો નથી હોતો. પૈસા બાજારના રિપોર્ટ અનુસાર એક તરફ પચીસ ટકા પગારદાર લોકોનું ક્રેડિટ સ્કોર સાતસો સિત્તેરની ઉપર છે, જ્યારે સેલ્ફ એમ્પ્લોયડ લોકો આ કિસ્સામાં આંકડો માત્ર ચૌદ ટકા છે. તેથી એક સારો ક્રેડિટ સ્કોર તૈયાર કરવો જરૂરી છે. સેલ્ફ એમ્પ્લોયડ લોકો સમયસર બિલ ચૂકવીને અને પોતાની લોનની જવાબદારીપૂર્વક ચૂકવીને આમ કરી શકે છે. જો તમારો ક્રેડિટ સ્કોર મજબૂત નથી તો લોનના એક ગેરંટર હોવાથી તમને મદદ મળી શકે છે. આ ઉપરાંત તમારે એક મોટું ડાઉન પેમેન્ટ કરવું પડી શકે છે. એક મોટું ડાઉન પેમેન્ટ તમારી નાણાકીય સ્થિરતા દર્શાવી શકે છે અને તેનાથી લોન ટુ વેલ્યુ રેશિયો ઘટી જાય છે, એટલે કે જે લોન તમારે ચૂકવવાની છે તે ઓછી હોય છે. સેલ્ફ એમ્પ્લોયડ લોકોને તેમના બિઝનેસમાંથી થતી આવક, આવકવેરા રિટર્ન અને ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ દર્શાવવાની જરૂર પડે છે. તેથી જરૂરી છે કે પોતાના બિઝનેસના યોગ્ય અને અપડેટ કરેલા રેકોર્ડ્સ જાળવીને રાખો. તમને લોન આપવી કે નહીં તે નક્કી કરવા માટે bank અથવા એનબીએફસી તમારા બિઝનેસ અને છેલ્લા બે ત્રણ વર્ષના ટેક્સ રિટર્નનું મૂલ્યાંકન કરી શકે છે. કેટલાક કિસ્સાઓમાં ધિરાણકર્તાઓ તમારો બિઝનેસ કેટલો જૂનો અને કેવો છે તેનું પ્રૂફ પણ માંગી શકે છે, જેમ કે લાયસન્સ, રજિસ્ટ્રેશન અને ક્લાયન્ટ કોન્ટેક્ટ જેવી વિગતો. એવા લોકો જેમને બિઝનેસમાંથી એક સ્થિર આવક મળે છે તેમને ધિરાણ કરતા પ્રાથમિકતા આપી શકે છે. લોન આપતી વખતે બેંકો એ પણ જુએ છે કે તમારી પાસે પૂરતી રોકડ છે કે નહીં. આનાથી તેમને એક સેફ્ટી નેટ મળી શકે છે. તેથી ડેટ ટુ ઇન્કમ રેશિયો ઓછો હોવો જોઈએ, એટલે કે આવકનો કેટલા ટકા હિસ્સો લોનની ચૂકવણી કરવામાં જાય છે. આ રેશિયો ઘટાડવો જરૂરી છે. તેનાથી તમારી લોન મળવાની શક્યતા વધી શકે છે.
નિષ્ણાતોનું કહેવું છે કે ડેટ ટુ ઇન્કમ રેશિયો પચાસ ટકાથી વધુ હશે તો તમારી લોન મળવાની શક્યતા ઘટી જશે. તેથી સેલ્ફ એમ્પ્લોયડ લોકોએ તેને વીસ ટકાથી ઓછી રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ. આ ઉપરાંત તમારા બિઝનેસનું સ્ટ્રક્ચર, પછી ભલે તે બિઝનેસ તમારો પોતાનો હોય કે કોઈ ભાગીદારી હોય કે પછી કોઈ કંપની હોય, તેની પણ તમારી લોન મેળવવાની સંભાવના પર અસર પડે છે. આવું એટલા માટે કારણ કે બેંકો કેટલાક બિઝનેસને અન્ય કરતાં વધુ સ્થિર ગણી શકે છે. એકંદરે સેલ્ફ એમ્પ્લોય લોકોને ક્રેડિટ હિસ્ટ્રી બનાવવામાં સમય લાગી શકે છે. આના માટે જો તમારી પાસે પહેલેથી જ કોઈ credit card અથવા અન્ય કોઈ લોન છે તો તેને સમયસર ચૂકવતા રહો. તમારો જે બિઝનેસ છે તેની મંજૂરી સંબંધિત કાગળો હાથ વગા રાખો. જો તમે હોમ લોન માટે અરજી કરી રહ્યા છો તો બેંકને સાચી માહિતી આપો, તેનાથી તમને લોન લેવામાં સરળતા રહેશે.